વડોદરા અને સાબરકાંઠા બેઠક પર ભાજપમાં પેચ ફસાયો છે. પુરુષ કે મહિલા ઉમેદવારને લઈને હવે પેચ ફસાયો છે. વડોદરામાં પુરુષ ઉમેદવારના નામ પર વિચારણા થઈ રહી છે, જ્યારે સાબરકાંઠામાં મહિલા ઉમેદવારને ભારતીય જનતા પાર્ટી ઉતારી શકે છે. કૌશલ્યા કુંવરબા પરમારનું નામ અહીં ચર્ચામાં છે. કૌશલ્યા કુંવરબા પરમાર હાલમાં પ્રદેશ ઉપાધ્યક્ષ છે. કશ્યપ જોશી આ અંગે વધુ માહિતી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, બે બેઠકો, એક તરફ વડોદરા અને બીજી તરફ સાબરકાંઠા, બંને બેઠક પર ઉમેદવારોએ પોતાના નામ પરત ખેંચ્યા છે. કયા નામો આ બંને બેઠકો માટે હાલ ચર્ચામાં ચાલી રહ્યા છે?
સાબરકાંઠા અને બરોડા આ બંને બેઠક એવી છે કે જેમાં ઉમેદવારોએ પોતાના ઉમેદવારી જે છે તે પરત ખેંચી છે અને હવે ભાજપ જે છે તે અલગ અલગ વિચારણા છે તે કરી રહી છે અને મામલો ત્યાં ફસાયો છે કે સાબરકાંઠામાં મહિલા ઉમેદવાર અથવા તો પુરુષ ઉમેદવાર કોને ચૂંટણી મેદાનમાં ઉતારવા, કારણ કે સાબરકાંઠામાં પુરુષ નેતાઓ જે છે તેની વચ્ચે આંતરિક ખેંચતાણ છે તે ચાલી રહી છે અને તેને લઈને ત્યાં મહિલા ચહેરાને ઉતારવા માટે ભાજપ જે છે તે વિચારણા કરી રહી છે. મહત્વનું છે કે ત્યાં સૌથી વધારે મતદારો છે તે ઠાકોર સમાજના છે અને ઠાકોર સમાજમાંથી જ કોઈને સ્થાન આપવા માટે થઈને પાર્ટી વિચારી રહી છે. તેમાં મહિલાની જો વાત કરીએ તો ત્યાં કૌશલ્યા કુંવરબા પરમાર જે છે તેનું નામ ચાલી રહ્યું છે. તો આ તરફ જિલ્લા પંચાયતના સદસ્ય છે રેખાબેન ઝાલા, તેનું નામ ચાલી રહ્યું છે. મહેન્દ્રસિંહ બારૈયા કે જેઓ પહેલા કોંગ્રેસમાંથી ધારાસભ્ય હતા અને પાર્ટી છોડીને હવે તે ભાજપમાં આવી ગયા છે, તેના પત્ની જે છે તેને ટિકિટ આપવા માટે થઈને પણ વિચારણા છે તે ચાલી રહી છે અને એક જૂથ પ્રયત્ન કરી રહ્યું છે કે મહેન્દ્રસિંહ અથવા તો તેના પત્નીને જ ટિકિટ મળે. આ તરફ બરોડાની જો વાત કરીએ તો બરોડામાં ભાજપ જે છે તે પહેલી વખત એક નવો એક્સપેરિમેન્ટ જે છે તે બરોડામાં કરી શકે છે અને તેમાં મરાઠી બ્રાહ્મણ પરિવારમાંથી કોઈને ટિકિટ આપવી તેને લઈને વિચારણા ચાલી રહી છે. તે પુરુષ ઉમેદવાર પણ હોઈ શકે છે. સાબરકાંઠામાં જો મહિલા ઉમેદવાર ઉતારવામાં આવે તો બરોડાથી પુરુષ ઉમેદવાર છે તેના માટે થઈ અને રસ્તા જે છે તે ખુલે તેવી એક ચર્ચા જે છે તે ચાલી રહી છે અને તેના માટે અલગ અલગ નામો પર મંથન ભાજપમાં ચાલી રહ્યું છે. જો મહિલા બ્રાહ્મણને ઉતારવામાં આવે તો ગાર્ગીબેન દવે કે જેઓ પૂર્વ કોર્પોરેટર છે અને હાલ મહિલા મોરચામાં શહેર મહામંત્રી છે, તો આ સિવાય એક નામ જે ચાલી રહ્યું છે વનિતાબેન, તે હાલ બરોડામાં સંગઠન મંત્રી છે. આ સિવાય જો પુરુષની વાત કરીએ તો પૂર્વ મહામંત્રી ભાર્ગવ ભટ્ટ જે છે તેનું નામ રેસમાં છે, તો રાજેન્દ્ર ત્રિવેદીનું નામ પણ રેસમાં ચાલી રહ્યું છે. કદાચ મરાઠી પરિવારમાંથી કોઈને ટિકિટ આપી અને ભાજપ જે છે તે આ સીટ ઉપર એક્સપેરિમેન્ટ કરી શકે છે, કારણ કે મોટા પ્રમાણમાં વડોદરા શહેરમાં મરાઠી લોકો જે છે તે વસવાટ કરે છે અને કદાચ આ એક એક્સપેરિમેન્ટ પણ ભાજપ કરી શકે છે. જી.
જી કશ્યપ, આભાર સમગ્ર માહિતી આપવા માટે.